પેલા આમ લઈ લેજે ભાઈ.
અને ઘરમાં પણ બેનો દીકરીઓ નાના નાના બાળકોને ઓપરેટ કરવા માટે મોબાઈલ ફોનને આપે. હવે અત્યારનો જમાનો 21મી સદીનો થઈ ગયો. 21મી સદી, એને સમજાવવું ન પડે, આપોઆપ એ વસ્તુ એને ગ્રહણ થાય. સૌપ્રથમ આપણે બોલ્યા કે બુદ્ધમ નમામી, બુદ્ધને નમન કરીએ છીએ. પછી આપણે બોલ્યા કે ધમ્મં નમામી, ધમને નમન કરીએ છીએ. ધમ અને ધર્મ બે અલગ વસ્તુ છે. તથાગત બુદ્ધનો બૌદ્ધ ધર્મ વિશ્વનો પહેલા નંબરનો ધર્મ થવા જઈ રહ્યો છે. એના માટે તમામને ખૂબ ખૂબ મંગલ કામનાઓ. ભારતના વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ કે મંત્રી કે સંત્રી કે કોઈ પણ વિદેશમાં જાય ને ત્યારે શું કહે ખબર? ટીના અંબાણી કે કોઈ કે "मैं इस देश से आया हूँ जिसने बुद्ध दिया है." તમે જો, આ વૈશ્વિક લેવલના ફલકમાં છે. બૌદ્ધ ધર્મ વૈશ્વિક લેવલનો ધર્મ છે. ધર્મ નથી, ધર્મ છે. તર્ક વિતર્ક છે, મૈત્રી છે, ક્ષમા છે, કરુણા છે. એકબીજાને તર્ક વિતર્ક કરીને થિંકિંગ કરવાનો ધર્મ છે. શંકા કુશંકા નથી બૌદ્ધ ધર્મમાં. માની લેવું એ નથી. હું કહું એ તમારે નથી માનવાનું. તમારે તર્ક વિતર્ક કરવાનું, પછી તમને સત્ય લાગે તો માનવાનું. આ તથાગત બુદ્ધ છે તો એને ક્યારે એમ નથી કીધું કે હું ભગવાન છે. સમજવું જોઈએ. તથાગત બુદ્ધે ક્યારે એમ નથી કહ્યું કે હું ભગવાન છે. તથાગત બુદ્ધે ક્યારે એમ નથી કહ્યું કે મારી સામે ઊભીને તમે બુદ્ધં શરણં ગચ્છામિ અને ધમ્મં શરણં ગચ્છામિ અને સંઘં શરણં ગચ્છામિ કહો ને તમારો બેડો પાર થઈ જાય, એવું નહીં. અત્ત દીપો ભવ, તું તારો દીવો થા, ખુદનો દીવો. સુંડે છેલ્લું ભોજન તથાગત બુદ્ધને અર્પિત પીરસવામાં આવ્યું. ત્યારે તથાગત બુદ્ધે એક કોળિયો નવારો મોઢામાં મૂક્યો, ત્યારે એમના શિષ્યોને પીરસવાની ના પાડી દીધી કે હવે તમે પીરસતા નહીં આ ભોજન. એને ખ્યાલ આવી ગયો કે આમાં આ ભોજન ખાય અને પૂરું થઈ જશે. શૂન આકુલ વ્યાકુલ થઈ ગયો. શૂનને કઈ ગમે નહીં, ભાવે નહીં કે તથાગત બુદ્ધની જે અત્યારે પરિસ્થિતિ છે એનો મુખ્ય દાવેદાર હું જ છે, એનું નિમિત્ત અત્યારે મારે લીધે તથાગત બુદ્ધની હાલત થઈ છે. તથાગત બુદ્ધ પાસે જઈ અને શૂન આમ વિનમ્ર ભાવે ઊભા છે અને ત્યારે તથાગત બુદ્ધ શૂનને માથે હાથ ફેરવે છે કે તારો ગુનો કાંઈ નથી, તારો વાંક કાંઈ નથી, તારો વાંક નથી, તું તો માત્ર નિમિત્ત છે, તું માત્ર નિમિત્ત છે, તે કાંઈ નથી કર્યું. જેવી રીતે સુજાતાની ખીર પ્રિય છે, એવી રીતે મને તારું છેલ્લું ભોજન પણ પ્રિય છે. તમે જો જોઈએ, તથાગત બુદ્ધ જન્મ પણ એક જ તારીખ, તથાગત બુદ્ધ જ્ઞાન પ્રાપ્તિ પણ એક જ તારીખ, તથાગત બુદ્ધ એ મહાપરિનિર્વાણ પણ એક જ તારીખ. એટલે હું કહે છે કે ત્રિગુણી પૂર્ણિમા, બુદ્ધ પૂર્ણિમા. બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે, ત્યારે ખીર બનાવવામાં આવે અને ત્યારે બધાએ ખીર ખાવી જોઈએ બુદ્ધ પૂર્ણિમાના દિવસે. ધામધૂમ વાળું નથી. 6ઠી ડિસેમ્બરમાં આપણે ધામધૂમ કરીએ એ સારું ન લાગે, ધામધૂમ નથી. મીઠાઈઓ ને મિષ્ટાનને ખાઈએ એ 6ઠી ડિસેમ્બર નથી. તમે જોજો છો એ વસ્તુ. મોજ શોખ ને એન્જોય ને નામ મેળવવું ને સન્માન મેળવવું. 6ઠી ડિસેમ્બર તો શાંતિથી પસાર કરવાનો. આપણો બાપ વયો ગયો 6ઠી ડિસેમ્બરે, આપણો બાપ વયો ગયો. એ અનાથ અબલાને નહોતો રે આધાર, એ બંધારણ ઘડી બાબે બનાવી હકદાર, બનાવી હકદાર. અનાથ અબલાને નહોતો રે આધાર, બંધારણ ઘડી બાબે બનાવી હકદાર. આમાં બેનો માતા દીકરીઓ કેટલાની ઘરે બંધારણ છે? ઊંચી આંગળી કરજો જોઈએ. છે? હા બેન, તમને ખૂબ ખૂબ. તો બેન, તમારું નામ શું છે? ગૌરીબેન. ગૌરીબેન, તમારું ગામ કયું છે? જુનાગઢ. સમજો, સંવિધાનની કોપી દરદાર આવે, આપણી પાસે હોવી જોઈએ. એમાં તમામ પ્રશ્નોના તમારા જવાબ છે. ન હોય તો વસાવી લેજો, આપણી પાસે ન હોય તો વસાવી લેજો. અનાથ અબલાને નહોતો રે આધાર, બંધારણ ઘડી બાબે બનાવી હકદાર. એ બંધારણની તાકાત છે, સંવિધાનની તાકાત છે. આ ગામમાં તમામ સમાજની દીકરીઓ, બહેનો દીકરીઓ અને તમામ સમાજના લોકો વિક્રમ બોધને સાંભળે છે તો સાંભળે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન બંધારણ એક જ્ઞાતિ માટે જ બનાવ્યું નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે હિન્દુ કોડ બિલ પ્રસ્થાપિત કર્યું, એ એક જ્ઞાતિ એક સમાજ માટે જ નથી. એસસી, એસટી, ઓબીસી, લઘુમતી સમાજ, ઓપન કેટેગરી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બધા સમાજનું ધ્યાન રાખ્યું છે, બધા સમાજની વ્યાખ્યા કરી છે. અમારા હે હમારા એ કરી કરીને આને સાર્વત્રિક બનાવવાનો વિનમ્ર પ્રયાસ કરીએ, અટુલા નહીં બનાવીએ, બધા માટે છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. અને તમે પણ બધાને કહો કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બંધારણ બધા માટે છે, બધા માટે સંવિધાન બનાવ્યું છે. એટલે પછી આપણે બોલ્યા કે સંઘન નમામી, સંઘને નમન કરીએ છીએ. પછી આપણે બોલ્યા કે બુદ્ધના શરણે જઈએ છીએ, ધમ્મના શરણે જઈએ છીએ, સંઘના શરણે જઈએ છીએ. પછી આપણે બોલ્યા કે બીજી વખત બુદ્ધના શરણે જઈએ છીએ, બીજી વખત ધમ્મના શરણે જઈએ છીએ અને બીજી વખત સંઘના શરણે જઈએ છીએ. પછી આપણે બોલ્યા કે ત્રીજી વખત બુદ્ધના શરણે જઈએ છીએ, ત્રીજી વખત ધમ્મના શરણે જઈએ છીએ અને ત્રીજી વખત સંઘના શરણે જઈએ છીએ. પછી આપણે પંચશીલ બોલ્યા, પ્રાણાતિ પાતા વેરમણી શિક્ષાપદં સમાદિયામી. હું પ્રાણી માત્રની હિંસા નહીં કરી, શબ્દોથી પણ હિંસા થાય. હું સમાપન ગાથા બોલીશ ને ત્યારે કહીશ કે વિક્રમ બોધની વાણીથી કોઈનું દિલ દુભાયું હોય, કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરજો. આપણે માફા માફી કરી લઈએ. તમે જોજે, હું જૂઠું નહીં બોલીશ. જૂઠું બોલવામાં કેવું થાય? પ્યોર પ્યોર વસ્તુ, દાખલા તરીકે જીવનસાથી છે એ રાજકોટ ગયા અને એમના જીવન સંગીનો ફોન આવ્યો કે તમે કેટલીક જગ્યાએ પૂગ્યા છો, તમે જે વેરાવળ સાપર પૂગવાના ન હોય અને તમે એમ કહો કે રાજકોટ છે, એ જૂઠું થયું. ગયા રાજકોટ, પણ તમે એમ કે તર પિતર કરો, પછી એમાં શંકા કુશંકા ત્યાંથી ઊભી થાય. તમે જોજો, વિડીયો કોલ કરવા પડે, અમુક તો હેડ ઓફ the department હોય, સામે જ રહેવું પડે, સામે જ રહેવું પડે. જોવું જોઈએ. એટલે જૂઠું નહીં બોલવાનું. હું વ્યભિચાર નહીં કરી. વ્યભિચારની વ્યાખ્યા, પરિભાષા, ડિટર્મિનેશન એક વસ્તુ એવું છે કે તમે સાર્વત્રિક રીતે કોઈ પણ જગ્યાએ લગ્નથી જોડાણા અને એ વસ્તુ શક્ય વસ્તુ છે, સ્ત્રી અને પુરુષ છે એ લગ્નથી જોડાય, એ સિવાય ક્યાંય કોઈ પણ જગ્યાના તમારા કોઈ અનૈતિક સંબંધો ન હોવા જોઈએ. આ અવ્યભિચાર.
તથાગત બુદ્ધિ અત્તદીપો ભવની ભાવના અભિવ્યક્ત કરી અને એને લીધે હજારો પ્રશ્નો ઊભા થાય છે, હજારો પ્રશ્નો ઊભા થાય. પછી હું ચોરી નહીં કરીશ. દાખલા તરીકે મારી પાસે હમણાં પેન ભાંજીભાઈ લખવા લીધી, મને પૂછીને લીધી. એને ખબર છે કે તમે પૂછ્યા વગર બેગમાંથી પેન કાઢી લ્યો ને, એ પણ એક પ્રકારની ચોરી થઈ. એટલે ભાંજીભાઈ મને પૂછ્યું કે સાહેબ, તમારી પાસે પેન છે, અમારે યાદી કરવી છે, તો યાદી કરીને અમે લખીએ. એટલે એને પેન લીધી. અને પાંચમું શીલ, જે બોલવા માટે પણ અઘરું અને એને ગ્રહણ કરવા માટે પણ અઘરું. શું?